શું બોલે સુરતમાં? ચટણી કે? મને હવે જવાબ દેજો હાનાનો. ચટણી ખાઈએ શું કામ? હે? સ્વાદ માટે. બીજું? તીખાસ માટે. પછી કાંઈ? ભાઈઓ કઈ બોલજો તો કલરની ડબ્બી રાખશું બેન.
લાલ દાળ થાય.
હે? કલર માટે. વાતનું વતેચર થઈ ગયું, કોઈને ખબર જ નથી કે ચટણીનું શું કામ. રસોડાના સામાનને આપણા ઋષિમુનિએ ઔષધિ કીધી. હું કીધું? પણ આજની બહેનોને ખબર જ નથી, કાં કે હાહુએ શીખવાડ્યું હતું એટલું શાક તો એટલી ચટણી, કાં કે મમ્મીએ શીખવાડ્યું હતું આટલું શાક તો એટલી ચટણી, હું કામ નાખી ખબર નથી. વાતનું વતેચર થઈ ગયું એટલે એક ઘર એવું નથી કે મેડિકલની ગોળી નથી. જેને મેન ધંધા એને ખબર જ નથી કે ચટણી હું કામ વાપરવી. રસોડાના સામાનને આપણા ઋષિમુનિએ ઔષધિ કીધી કે ચટણી હું કામ આપે. જે કાંઈ આપણે ખાઈ છે ને એને એકરસ કોણ કરે? આપણી જઠરાગ્નિ. એને તાકાત વાળું કોણ કરે?
ચટણી.
લાઇકોપીન અને કેપ્સ્યુમ. ઈ શેમાં છે? આમાં છે. 12 મહિનાની ભરોમાં કઈ નથી. હું કામે આમાં છે? આ ખાંડેલું છે. શું છે? આ વસ્તુ ખાંડેલી છે અને તાજે તાજું ખાવાનું. 20-25 વર્ષ પહેલા છે ને 12 મહિનાનું ભરવાનું. અત્યારે બીમાર ન પડવું હોય ને એક વસ્તુ 12 મહિનાની ન ભરતા. સમય સાથે પરિવર્તન કરવું પડે કે ન કરવું પડે? નકર સમય લાફો મારીને કરાવે. સાચું છે સોનલબેન? આ છે ને સમય સાથે પરિવર્તન કરવાનું છે ભાઈ. મેં અમારી કોઈ દી અમે કિલો 2 કિલો નહોતું લીધું, પણ જ્યારથી આ સાયન્સની ખબર પડી કે અત્યારે દેશી બીજના અનાજ નથી, પેસ્ટિસાઇડ એટલી વધી ગઈ છે, અત્યારે 12 મહિનાનું ભરવાનું નહીં, અત્યારે તાજે તાજું ખાવાનું. અને 40 વર્ષ પહેલા ઘરે ઘરે ખાંડણીયા હતા, ત્યારે બીમારી હતી નહોતી ભાઈ, સારું ખાંડેલું ખાતા હતા. પણ અત્યારે આપણે ખાંડણીયા ફીટ કરવાની જરૂર આપણા હાટુ ટીસી બાપાએ કર્યા છે. એટલે ચિંતા કરતા ને હાંભેલા ઉપડવાના. રેડી? આ ચટણી છે ને ખાંડેલી છે. ખાંડેલી ચટણીમાં આપની મશીનરી કરોડો રૂપિયાની છે. આમાં બિયા નીકળી જાય, ડીટીયા નીકળી જાય. સાલની ચટણી છે. શું છે? મોઢે તીખી, પેટમાં ઠંડી. આ ભૂખ લગાડવાનું કામ કરે, આંખોની તેજ વધારે, રેટીના વધારે, ગેસ એસિડિટી કબજિયાત થાય નહીં તો બીમારી આવે? આપણને ખબર જ નથી કે બીમારીની મૂળ માં કોણ છે. ગેસ એસિડિટી ને કબજિયાત એને તો આપણે બીમારી સમજતા નથી. ડોક્ટરની દવા આપે, ગેસ એસિડિટીની દવા હોય તોય આપણે લઈ આવી. કેટલા બુદ્ધિશાળી હે? ગમે તમારો અંગતનો ડોક્ટર હોય તો પૂછજો, તમને ના પાડશે કે ભાઈ ગેસ એસિડિટીની દવા ન હોય હોય, પણ તોય આપણે લઈ આવીએ. એટલે આપણે બુદ્ધિશાળી પ્રાણી.
પણ જો આ આપણા ઋષિમુનિએ કહી જાય, આપણે જ્યારે આપણા ગઢિયા હતા, ખાંડેલું ખાતા હતી, કોઈને પ્રોબ્લેમ હતો? જો અત્યારથી તમે ચાલુ કરી દો ને તો કોઈને કાંઈ પ્રોબ્લેમ આવશે નહીં. આ ખાંડેલું છે, તમારી 2 ચમચી નાખવાની, આ 1 ચમચી નાખવાની, કામ એટલું જ આપશે અને કલર નેચરલ ઓર્ગેનિક આવશે. પેટમાં જાહે, પાચન થાય તો ગેસ, એસિડિટી, કબજિયાત થાય નહીં, તો તમને કઈ બીમારી નહીં થાય. તો બદલાય કે ન બદલાય? 2000-2500 ઘરમાં સેટ કર્યું છે, એટલી દુવા લીધી છે ને આજે તમારી સામે આવવાનો મને મોકો મળ્યો છે. તો આજે સંકલ્પ લેવાનો છે કે મારા માધ્યમથી લાખો પરિવારને આ જાય તો દુવા મળે કે ન મળે? સમજાય ગઈ ચટણી? હવે કહેતા નહીં કલર માટે, હેલ્થ મોટામાં મોટામાં મોટું છે ને, આપણા પરિવારને બચાવશે ને તો આપણા મસાલા, RCM ના મસાલા બચાવશે, બીજી કોઈ તાકાત નથી. જો હવામાં ઝેર છે બદલે આપણાથી, પાણી બીગડ્યું છે આપણાથી બદલે, અહીંયા ગમે એટલી સંપત્તિ હોય, હવાનું પાણી સુરતના જ લેવા પડે. હે, પણ એ આપણે બદલાવાય નથી, પણ ઘરનો સામાન તો બદલે ને, ઘરનો સામાન બદલે ને, ભલે આપણે 60 વર્ષ જીવવું છે પણ હસતા હસતા વિદાય લઈ તો. આ છે ને, આ આપણો હેલ્મેટ છે, પાડો તાલી જોરદાર. હળદર શું કહેવાય? હલ્દી. આનો શું છે ગુણધર્મ? હે ભાવેશભાઈ?
પીળું થાય એ.
હાડકા મજબૂત કરે. સરસ.
મૂંગા.
હાલો ભાઈ, પાણી બંધ કરો. તમે થોડા ગામડા બેહો ને, આપણું કામ નથી, આપણે બદલી જઈએ. થોડો ગામડા બેહો ને, હવે 10 જ મિનિટ છે.
એમાં પાછું ભાવેશભાઈ ભૂસાઈ ગયું.
હળદરનો ગુણધર્મ કોઈ કેહો બેનો? આપણે 50 વર્ષથી હળદર વાપરી છે, શું કામ વાપરીએ?
પેલો કરવા.
હે ભાઈઓ તો ન બોલે તો કઈ નહીં, પણ બહેનો નથી બોલવું જોઈએ ને, પાછા મોર બેઠા છે. હે, આનો ગુણધર્મ?
કલર આવે એટલે શાકમાં કલર આવે ને એમાં.
હે, તો આવો પીળો કલરની ડબ્બી રાખી. હે, જ્યારે છે ને, જ્યારે કોઈ કેન્સરની દવાનું સંશોધન થાય ને ત્યારે આમાંથી થાય. એટલી માનવ હિત માટે બેસ્ટમાં બેસ્ટ હોય ને તો હળદર છે. તમામ પ્રકાર બીમારીનું જડમૂળમાંથી કાઢે ને તો હળદર છે. એટલે આપણા ઋષિમુનિએ હળદરને ઔષધિ કીધી. પેલા જો ને આપણે 20-25 વર્ષ પેલા, 20, 10-15 વર્ષ પેલા બાળકોને પાતો તો કપ વયો જતો. પછી પેલા મને એવું સાંભળે છે, જેવું તેવું ફ્રેક્ચર થતું ને લગાડતા. સાચું છે? આ ઈ ક્વોલિટીની હળદર છે. આની મશીનરી કરોડો રૂપિયાની છે. આ ઠંડે ઠંડો પાવડર થાય. આને તમે લેબોરેટરી કરાવો ને તો આમાં ભરપૂર માત્રામાં કુરક્યુમ નામની ઔષધિ નીકળે. આપણા બધાનામાં કેન્સરના સેલ્સ હોય, આ એને બેલેન્સ રાખવાનું કામ કરે છે. એટલે 12 મહિનાની હવે ન ભરતા. આ તાજે તાજી ખાવાની છે અને આને વધારે ખાવાની છે. પીળું બીડું કરવાનું નથી.
આ વાયરસ છે ને, વાયરસને આપણા સુધી પહોંચવાનો છે, આ બોડીને જાળવી રાખે એટલી ઔષધિ છે. શું કામે છે? તો કે ખાંડેલી છે. આપણે કોઈ કંપનીનો વિરોધ નથી કરતા, માર્કેટને કોઈ વિરોધ નથી કરતા, પણ જે માર્કેટમાં આવે છે ને, આમાં આ કુરકુમ નામની ઔષધિ બહુ કિંમતી છે. એવી પ્રોસેસિંગથી એ હળદરમાંથી કુરકુમ કાઢી લે, એ હળદર માર્કેટમાં આવે અને તમે જાઓ છો ને દળાવા, એ હળદરમાં ઔષધિ જ નથી. એટલે તો આપણે બીમાર પડીએ છીએ. હું આપણામાં બુદ્ધિ નથી? તમે વિચાર તો કરો, નથી આપણામાં બુદ્ધિ? આપણામાં કેટલી બુદ્ધિ છે? ભગવાને આપણને 100 વર્ષ દીધા હતા ને, આપણે આપણા સાલી ખાઈ ગયા એટલી બુદ્ધિ છે. સાચું છે કે નહીં? ભગવાને કેટલા આપ્યા આપણને? કેટલા વર્ષ આપ્યા? અત્યારે ભગવાને ફેરફાર કર્યો? કેને ફેરફાર કર્યો? અને ભગવાને ફેરફાર કર્યો હોય ને તો લીમડે કેરી આવવી જોઈએ, ક્યાં આવે છે? એટલે નક્કી આપણે જ કર્યો ને, તો હજી પાછો ફેરફાર ન કરી શકીએ. અત્યારે આપણે પાછું બદલવાનું છે, પાછી જૂની પદ્ધતિમાં જવાનું છે. એટલે આનો ઉપયોગ તમે ભરપૂર કરજો. અને જે લોકોને કહો તો તમે કહેજો આમાં કુરકુમ નામની ઔષધિ છે, અને જેને વાપરી છે તેને મજા જ આવતી છે ને. હે, આમ પેલા તમે હળદર તો વાપરતા રહી છો, પણ આ જ્યારે તમારા હાથમાં આવી ત્યારે તમને અંદર એવું થયું છે કે હવે તો કોઈ દી નથી વાપરી. સાચું છે ખોટી વાત મારી? એવો અહેસાસ થાય તો વિચાર તો કરો, આ કંપનીના માલિકને ધન્યવાદ ન દેવો પડે, આપણા પરિવારનું એને કેટલું ધ્યાન રાખ્યું. હે, આ એક્ટિવ છે એનું કારણ કે આ હું બનાવતો હતો ત્યારે મારી પાસે એવું આવ્યું, મને કે કાનજીભાઈ તમારી પ્રોડક્ટની તમે લેબ કરાવો કા મારી વાપરો. મેં વાપરી અને મારું રીઝન વિઝન કમ્પ્લીટ થયું.
આ હળદર સ્વામિનારાયણ મંદિરે માર્કેટની હળદર 150 કિલો કીધી હતી, આપણી 50 કિલો હળદરે રસોડું થઈ ગયું હમણાં રીંગણાનું ને એનું શાક ઉત્સવ હતો ને એમાં.
વાહ ભાઈ, Health guard rice bran oil બહુ આનો હું વિરોધી હતો, કારણ કે સિંગ તેલ વેચતો હતો. બધા લોકો ખાય છે, કોઈને કઈ પ્રશ્ન નથી તો મૂકી દઉં, તો હું ટાઈમ બગાડવો?
યસ. આ પ્રશ્ન છે.
હે,
કયો કાનજીભાઈ?
એવું છે?
હા, કયો.
એવું
સોખાનો આવશે.
બધા વાપરે, ઈશ્વરની સાક્ષી. એવું હું હોશિયારી કરતો.
ઊંચો હાથ કરાવો. નો આવે કરવું વાપરતા નહીં કરતા.
ઘરના બે ચાર લોકો નવા મહેમાનને હજી તમે ભૂગેડ્યું ન હોય ક્યાંથી વાપરે? તમે દેજો એટલે એ ક્યાં ના પાડે.
જવાબ દેવો પડે ક્યાં?
મારા હાથમાં તેલ health guard rice bran oil ચોખાની ફોતરીનું, એટલે મારી પાસે આવ્યું ને મેં કીધું તમારે તો ચોખાનું તેલ હોય.
આ સંજયભાઈ ને હરેશભાઈ ને સંજયભાઈ ગોંડલિયા ને બધાને મેં કીધું હાલી હું નીકળ્યા છો? હું આનો વિરોધી હતો, પણ મારા ઘરમાં બીમારી હતી. એવોર્ડ તો મળ્યા હતા, પણ તોય બીમારી હતી. મારા ઘરનાને શ્વાસનો પ્રોબ્લેમ હતો. બહુ દવા કરી, બહુ દવા કરી, ચાલુ જ હોય દવા, મહિને મહિને પંપ લેવાના. પણ સાહેબે ચાલુ કરી. સંજયભાઈ આવ્યા ને વાત કરી મને કે ભાઈ તમારા ઘરના કાનજીભાઈ તેલ ને હળદર પાવ. મેં કીધું એને પૂછી જો, એ મને ધ્યાન નથી પડતું, એ પીએ તો પાવ. મેં કીધું આપને કઈ વાંધો નથી, બાકી હું તો કંટાળી ગયો છું, દર મહિને 2500 રૂપિયા જોઈ ને ખોટી થવું જુનાગઢ બે બીજો સમય વયો જાય. તો મારા ઘરના એ તેલ અને હળદર ખાલી 3 મહિના પીધું. જુનાગઢમાં પ્રખ્યાત ડોક્ટર છે ડોક્ટર ભાલોડિયા, કોઈ નામ સાંભળ્યું હોય તો, જૂનો 40 વર્ષ પહેલાનો ડોક્ટર, વૃદ્ધ થઈ ગયો. એની દવા 3 મહિનામાં બંધ થઈ ગઈ. તો પછી તો મારો ઈગો તૂટે ને, હે? એ તો આપણે ઘરે તો ગમે એવા, પણ ત્યાં તો પછી શરણે થવું પડે, કારણ કે પૈસા પૈસા ને આરોગ્ય આવ્યું. એટલે પછી મેં કીધું તો ખાઈ, તો હું વાંધો નહીં. પછી પાછા સંજયભાઈ આવ્યા અને મને આનો પ્લાન બતાવ્યો, આની ચોપડી બતાવી, અને તો માનતો તો નહોતો, પણ પ્લાન બતાવ્યો તો પેલું એમ આવ્યું કે અબ્દુલ કલામ, કે પેલું એવોર્ડ કેને આપ્યો? અબ્દુલ કલામે. ઓળખો બધા અબ્દુલ કલામને?
Yes.
ઈ માણા કેવો છે? દેશ માટે સમર્પિત થઈ ગયો ને. ઈ કોઈને 10 કરોડ આપે ખોટું બોલે? તો હું એને આમ મારો પ્રિય હતો એટલે એનું નામ આવ્યું ને તો મેં મારા હથિયાર હેઠા મૂકી દીધા. મેં કીધું આ વ્યક્તિ જિંદગીમાં ખોટું ન બોલે, આ તેલ હોય જ, કોઈક ન હોય ખાવાનું ચાલુ કરી દીધું. એને એવું કીધું છે ભારતનું નહીં વિશ્વનું 1 નંબરનું તેલ છે આ, ભારતનું નહીં વિશ્વનું 1 નંબરનું તેલ. અબ્દુલ કલામે પેલો બધા તેલના રિપોર્ટ કરાવ્યા, એમાં બેસ્ટમાં બેસ્ટ આ તેલ નીકળ્યું માનવ હિત માટે. તો પછી આપણે બદલાય કે ન બદલાય? હું બદલો. એવું કીધું પ્રતિભા પાટીલે હાર્ટનો સ્પેશિયલ ડોક્ટર સ્પેશિયલ દિલ્હીમાં કે કે તલવારા, એને પણ કીધું કે કોઈ હાર્ટની બીમારી હોય ને એના માટે બેસ્ટમાં બેસ્ટ તેલ. તો પછી આપણે બદલાય કે ન બદલાય? પછી તો એને એવું કીધું મને કે કાનજીભાઈ 30-35 દેશમાં એક્સપોર્ટ થાય છે, ભારતમાં બને છે, પણ ભારતની પ્રજાને ખબર નથી, સારા સારાને ખબર નથી. ભારતમાં બને છે અને વિદેશમાં એક્સપોર્ટ થાય છે, અને આપણે પામ તેલ લઈ આવીએ છીએ. હે, સોનું વયું જાય છે અને પામ તેલ લઈ આવીએ છીએ, કારણ કે બરાડા પડો ને તો માંડ એક ડબ્બો સેલ થાય. વર્ષાબેન સાચું છે? પછી મેં બીજો વિચાર આવ્યો કે જો આ કંપનીના માલિકને વેચવું જ છે તો આ તેલ તો કોઈ માનતું નથી, તો આ તેલ નું કામ રાખ્યું?
અંદરથી મેં એવો વિચાર કર્યો કે જો આના માલિકને વેપાર જ કરવો છે તો સિંગ તેલ કાનો રાખ્યું? પણ આના માલિકને વેપાર કરવો, એને તો એવી પ્રોડક્ટ દેવી છે કે માનવ હિતને નુકસાન ન કરે ને એવું તેલ આ એક જ છે. તો મને વિચાર આવ્યો કે આ તો કોઈ સમજતું નથી, નાના માલિક ગાંડો છે, આ તેલ રાખ્યું. પણ ભારતમાં નહીં પણ વિશ્વનું 1 નંબરનું તેલ છે. 32 પ્રકારની બીમારી કંટ્રોલ કરે, ગેસ, એસિડિટી, કબજિયાત, સાંધાની બીમારી, શ્વાસનો અપચો. પછી મેન શું છે ખબર? મેન દાજ્યું તેલ ખવાય? દાજ્યું તેલ બેન તો આપણે કોઈ દી નાખી દીધું ખવાય ભાઈ દાજ્યું તેલ? આ દાજ્યું નથી થતું એટલે વાપરવાનું. શું કરું? આ દાજ્યું નથી થતું, બાકી બધા તેલ દાજિયા થાય. દાજ્યું એટલે કાળું, એટલે ઝેર, એટલે બીમારી. 40 વર્ષ પહેલા શું કામે બીમારી નહોતી? કે 40 વર્ષ પહેલા તેલનો ઉપયોગ જ ઓછો થતો. હાઈતમ આઈટમ અને કોઈક મહેમાન આવે તો સાચું. અત્યારે તો રોજ તાવડો ચાલુ થાય. સમજી ગયા કે નહીં? પેલા દાજ્યું તેલ જ નહોતું. કોણ ભજીયા બનાવતું, કોણ ગાંઠિયા બનાવતું? કોઈ નહીં. એટલે તો બીમાર ન પડતા. એટલે આ તેલ છે ને આપણા પરિવારની જિંદગી બચાવશે. હું તો કહું આવનારી પેઢી બચાવશે. બાકી આપણી પાસે ઓપ્શન જ નથી. આ તેલને છે ને આપણા સગાવાલાને આપી દો અને આપણે 100% આનું સમર્પિત થઈ જવા તેલને. આ તેલનું હજી તમારે 2 કલાક બોલી શકું એટલું છે સાયન્સ. આ ટાઈમને અભાવને કારણે આપણે આને સમજાઈ ગયું ને તેલ કે દાજ્યું નથી થતું એટલે ખાવાનું. 35 દેશમાં એક્સપોર્ટ થાય, ગેસ, એસિડિટી, કબજિયાત જાય છે. પછી માર્કેટનો ડબ્બો 30 દી હાલે ને 40 દી હાલે. સાચું છે વર્ષાબેન?
Yeah.
હવે તમે વિચાર તો કરો, કોઈ કે મોંઘું નથી, માર્કેટ કરતા સસ્તું છે, પણ આપણામાં કમી છે કાંઈક, આપણામાં કાંઈક નોલેજ નથી એટલે સેલ નથી થતું. હે, વસ્તુમાં દમ છે પણ આપણામાં આપણે નોલેજ લેવાનું છે ઝૂમના મીટિંગના માધ્યમથી. કારણ કે જો આપણે નોલેજ લેવું ને ભાઈ, તો આપણી સંસ્થાને સાટા નહીં ઉડે. એના માટે એ તો આ કંપનીને ધન્યવાદ દેવા પડે કે માર્કેટમાં કંપનીના 25-30 હજારમાં જોઈનિંગ થાય, ત્યાં જખ મારીને કરે ને આપણે 2-3 હજારમાં થાય ને એટલે આપણી વેલ્યુ નથી. સાચું છે ખોટું?
Yes.
હે, બાકી 25-25 હજારથી થાય અહીંયા બેવડો ભરીને કામ કરે. અહીંયા એવી સિસ્ટમ આવી હોતી જાય. આપણી બેદરકારીને કારણે આપણા સંસ્થાને સાટાણો ઓડવા જોઈએ. એ મોટા મોટું પાપ લાગશે કે ભાઈ મારામાં નોલેજ નથી એટલે મારી પ્રોડક્ટ નથી વેચાતી. સાચું ખોટું? આપણે એટલા નોલેજફુલ બનો, એટલા નોલેજફુલ બનો. તમારી સામે એક અભણ વ્યક્તિ, તમે વિચાર તો કરો, ડોક્ટરને બેસાડી દો સામે, ડબ્બો લઈને જ જાય. હે, એટલો આત્મવિશ્વાસ સાથે આનું તમે, મેં તો સાંભળી સાંભળી, મને ક્યાં લખતા આવડે, સાંભળી સાંભળી અને એટલા પાવરફુલ થયા છે. એટલે આ તેલમાં હું તો મોટું કામ કરું છું, પણ જેના ઘરમાં તેલ જાય ને તમને એટલી દુઆ મળશે, એટલી દુઆ મળશે કે વાત પૂછો, એના ઘરમાં મોટી બીમારી નહીં આવે. સમજાઈ ગયું તેલ?
Yes.
बदलेगा ये देश हमारा।
બદલેગા.